મિત્રો, બે હજાર ચોવીસ હવે સમાપ્ત થવાને આરે છે અને બે હજાર પચીસની હમણાં થોડા જ દિવસોમાં થવાની છે શરૂઆત. તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બે હજાર પચીસનો આ પ્રથમ મહિનો એટલે કે જાન્યુઆરી માસ તમારા માટે કેવો રહેશે એ જાણીશું આજના આ વિડીયોમાં, માસિક રાશિફળના આ વિડીયોમાં. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. તો મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે જ્યોતિષીય માર્ગદર્શનના નિયમિત વીડિયો તમને અમારી ચેનલ પરથી જોવા મળતા રહેવાના છે. સર્વપ્રથમ વાત કરી લઈએ આ મહિનાના ગ્રહગોચરની. તો મિત્રો, સૂર્ય ચૌદ જાન્યુઆરીથી મકર રાશિમાં ગોચર કરશે અને મકર સંક્રાંતિ થશે. તો અઠ્યાવીસ ડિસેમ્બરથી શુક્ર કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. આ મહિને બુધ ચાર જાન્યુઆરીથી ધન રાશિમાં પ્રવેશ કરશે તો મંગળ એકવીસ જાન્યુઆરીથી મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો સકારાત્મક અથવા નકારાત્મક પ્રભાવ પડશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મિત્રો, મેષ રાશિના જાતકો વર્ષ બે હજાર ચોવીસની તુલનામાં વર્ષ બે હજાર પચીસ તમારા માટે મિશ્ર પરિણામના સંકેતો આપી રહ્યું છે. મુખ્ય ગ્રહ રાહુ અને કેતુ આ મહિને તમારા બારમા અને છઠ્ઠા ભાવમાં વિરાજમાન રહેશે. બારમા ભાવમાં રાહુની ઉપસ્થિતિ તમારા જીવનમાં અચાનક ખર્ચ વધારી શકે છે. જાન્યુઆરી બે હજાર પચીસના કારકિર્દીના રાશિફળની વાત કરીએ તો મેષ રાશિના લોકોને કારકિર્દીમાં વધારે લાભ મળશે, કારણ કે શનિ દેવ તમારા અગિયારમા ભાવમાં સ્થિત રહેવાના છે. જાન્યુઆરીના શિક્ષણ રાશિફળની વાત કરીએ તો મેષ રાશિના લોકોને, વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે વ્યાવસાયિક અધ્યયનમાં પણ લાભ મળશે. જાન્યુઆરી બે હજાર પચીસના પારિવારિક જીવનની વાત કરીએ તો મેષ રાશિના લોકોને બીજા ઘરમાં ગુરુ અને અગિયારમા ભાવમાં શનિની સ્થિતિના કારણે પારિવારિક જીવનમાં અનુકૂળ પરિણામો મળશે. પ્રેમ અને લગ્ન જીવનની વાત કરીએ તો આ મહિને સારા પરિણામો મળવાની ઉચ્ચ સંભાવનાઓ બની રહી છે, કારણ કે ગુરુ બીજા ભાવમાં સ્થિત છે. આનાથી લગ્ન જીવનમાં સારો પ્રભાવ અને સારો તાલમેલ, ખુશાલી આ બધું નજર આવશે. આર્થિક જીવનની વાત કરીએ તો આ મહિને આર્થિક પૈસાનો લાભ મેળવવાના સંદર્ભમાં અનુકૂળ પરિણામો મળશે અને આવું એપ્રિલ મહિના સુધી થવાની સંભાવનાઓ છે, કારણ કે મુખ્ય ગ્રહ ગુરુ આ મહિના દરમિયાન તમારા બીજા સ્થાનમાં સ્થિત રહેવાના છે, જેનાથી તમે જરૂરી માત્રામાં લાભ કમાવામાં સફળતા મેળવશો.
જાન્યુઆરી બે હજાર પચીસમાં આ મહિનામાં તમારા આરોગ્યની વાત કરીએ તો રાશિ સ્વામી મંગળ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી સારી સ્થિતિમાં રહેશે. એના કારણે તમારી અંદર સાહસ અને દ્રઢ સંકલ્પ દેખાશે, તમે સ્વસ્થ અનુભવશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. તો વર્ષ બે હજાર ચોવીસની તુલનામાં વૃષભ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ ઠીકઠાક પરિણામો આપવાવાળું રહેશે. શનિ બે હજાર પચીસમાં તમારા દસમા ભાવમાં ગોચર કરી લેશે અને તમને સારા પરિણામો આપશે, કારણ કે આ તમારા માટે લાભકારી ગ્રહ છે. જાન્યુઆરી બે હજાર પચીસના કારકિર્દી રાશિફળની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને વધારે લાભ મળશે, કારણ કે શનિ નવમા અને દસમા ઘરના સ્વામી થઈ અને દસમા ભાવમાં સ્થિત રહેવાના છે. શિક્ષણની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને શિક્ષણના સંદર્ભમાં આ મહિને લાભ મળશે. જો તમે આગળ વધવા માંગો છો કે વ્યાવસાયિક અધ્યયન કરવા માંગો છો તો એમાં પણ તમને સફળતા મળશે. જાન્યુઆરી બે હજાર પચીસના પારિવારિક રાશિફળની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને આ મહિને ઠીકઠાક પરિણામો પારિવારિક જીવનમાં મળશે, કારણ કે શનિ દસમા ભાવમાં સ્થિત રહેવાના છે. જાન્યુઆરી બે હજાર પચીસના પ્રેમ અને લગ્ન જીવનની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને પ્રેમના સંદર્ભમાં અનુકૂળ પરિણામો મળશે. જાન્યુઆરી બે હજાર પચીસના નાણાકીય જીવનની વાત કરીએ, તમારી આર્થિક સ્થિતિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને પૈસા પ્રાપ્તિના મામલામાં સારા પરિણામો મળશે અને સંભવ છે, કેમ કે મુખ્ય ગ્રહ અને ભાગ્યના સ્વામી શનિ તમારા દસમા સ્થાનમાં સ્થિત રહેવાના છે. તમારા આરોગ્યની વાત કરીએ તો તમારા રાશિના સ્વામી શુક્ર ઓગણત્રીસ જૂનથી છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અનુકૂળ સ્થિતિમાં રહેશે અને પછી બે નવેમ્બર બે હજાર પચીસ સુધી શુક્ર તમારું માર્ગદર્શન કરશે, પરંતુ તમારે તમારી માતાજીના આરોગ્ય માટે પૈસા ખર્ચવાની જરૂરત પડી શકે છે અને એકંદરે જાન્યુઆરી માસમાં તમારું આરોગ્ય સારું રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જાન્યુઆરી બે હજાર પચીસ અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ, સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષી માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.